સમાચારોની શરૂઆત કરીએ. વાવમાં વટની લડાઈ છે અને આજે મતદાન થઈ રહ્યું છે. વાવમાં સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે. મતદારો પોતાનો ધારાસભ્ય આજે નક્કી કરશે. વાવ, ભાભર અને સુઈગામમાં મતદાન થઈ રહ્યું છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત દસ ઉમેદવારો આ ચૂંટણી જંગમાં છે, મેદાને છે. ત્રિકોણીય મુકાબલામાં ત્રણ પોઈન્ટ દસ લાખ મતદારો નિર્ણાયક છે. કુલ એક પોઈન્ટ એકસઠ લાખ પુરુષ, એક પોઈન્ટ ઓગણપચાસ લાખ મહિલા મતદારો છે. કુલ ત્રણસો એકવીસ પોલિંગ સ્ટેશન પર મતદાન પ્રક્રિયા યોજાશે. ચૂંટણી પ્રક્રિયામાં એક હજાર ચારસો બાર અધિકારી કર્મચારી તહેનાત કરવામાં આવ્યા છે. ત્રેવીસ નવેમ્બરે વાવની પેટા ચૂંટણીનું પરિણામ આવશે. તો વાવમાં વટ અને વિકાસની લડાઈ છે. ત્રિપાખીયો જંગ આ વખતે વાવમાં છે. મતદાનની શરૂઆત સાત વાગ્યાથી એટલે કે હવે શરૂ થઈ રહી છે. મતદારો મતદાનની ઉત્સાહ સાથે શરૂઆત કરશે. સાંજના છ વાગ્યા સુધી આ મતદાન થશે. વાવ, ભાભર અને સુઈગામમાં મતદાન થશે. ભાજપ, કોંગ્રેસ, અપક્ષ સહિત દસ ઉમેદવારો આ ચૂંટણી જંગમાં છે, મેદાને ઉતર્યા છે. ત્રિકોણીય મુકાબલો છે. ત્રણ પોઈન્ટ દસ લાખ મતદારો એ નિર્ણાયક રહેશે. આજનો આ દિવસ એ ખૂબ જ ઐતિહાસિક રહેશે. એક પોઈન્ટ એકસઠ લાખ પુરુષ મતદારો છે.
વાવ પેટા ચૂંટણીનું આજે મતદાન શરૂ થવાનું છે. સાતના ટકોરે આજે મતદાન શરૂ થશે. વાવના વાવ, સુઈગામ અને ભાભરના મતદારો ત્રણ લાખને દસ હજાર મતદારો જે આજે મતદાનનો પોતાનું દાન કરશે. ત્યારે અત્યારે મોકપોલ જે યોજાઈ રહ્યો છે, જે ઢીમા ખાતે અત્યારે જે મોકપોલની જે પ્રક્રિયા જે થઈ થઈ રહી છે, જે એજન્ટ રૂબરૂ કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ સાતના ટકોરે જે મતદાન છે એ શરૂ થવાનું છે. વાવ પેટા ચૂંટણીની અંદર ત્રણ ઉમેદવાર વચ્ચે જંગ જ્યારે જામ્યો છે ત્યારે આજનું જે મતદાન છે સાત વાગે એ ચાલુ થશે અને એકસો ને ઓગણ્યાસી ગામો સાથે ત્રણસો ને એકવીસ બૂથ ઉપર આજે જે મતદાન થવાનું છે તેને લઈ મહિલાઓ હોય, પુરુષો હોય એ એમનો મતદાનનો આજે ઉપયોગ કરશે. અને આજે અત્યારે જ આ જે મોકપોલની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થવા આવી છે અને ત્યારબાદ સાતના ટકોરે આજે મતદાન શરૂ થશે અને વાવના, ભાભર અને સુઈગામના લોકો આજે પોતાનો મતદાનનો ઉપયોગ કરશે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.
તો ત્રણ મતદારો નિર્ણાયક સાબિત થશે. એક પોઈન્ટ એકસઠ લાખ પુરુષ મતદારો છે, એક પોઈન્ટ ઓગણપચાસ લાખ મહિલા મતદાર છે. કુલ ત્રણસો એકવીસ પોલિંગ સ્ટેશન પર આ મતદાન પ્રક્રિયા યોજાશે. વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ચૂંટણી પ્રક્રિયામાં એક હજાર ચારસો બાર અધિકારી અને કર્મચારીઓ તહેનાત છે આ મતદાનની પ્રક્રિયા કરવા માટે. ત્રેવીસ નવેમ્બરે વાવની પેટા ચૂંટણીનું પરિણામ આવશે, પરંતુ આજે દરેક મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. લોકશાહીનો આ મહાપર્વ કે જેમાં વાવની જનતા આજે મતદાન કરશે. સવારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ગઈ છે. ઉત્સાહ સાથે મતદાનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે અપક્ષ ત્રિપાખિયા જંગમાં અપક્ષ સહિત દસ ઉમેદવારો આ ચૂંટણી જંગમાં છે. વટની લડાઈ વાવમાં કહેવામાં આવે છે. ગેનીબેન સાંસદ બનતા સીટ ખાલી પડી હતી અને ચૂંટણી યોજાય છે. તો સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટી તરફથી મેદાને છે, ગુલાબસિંહ જે કોંગ્રેસથી મેદાને છે અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલ પણ ચૂંટણીના જંગમાં છે. રાજનીતિ પણ એટલી જ તેજ થઈ હતી. દરેક રાજકીય પક્ષોએ એડી ચોટીનું જોર પણ લગાવ્યું હતું. અંતિમ ઘડી સુધીનો પ્રચાર પ્રસાર પણ પોતાના ઉમેદવારને જીતાડવા માટે દરેક રાજકીય પક્ષોએ કર્યો હતો. પ્રતિષ્ઠા ભર્યો આ જંગ છે. દસ ઉમેદવારો વચ્ચેની આ જંગ છે. ત્રિપાખિયા જંગમાં એક પોઈન્ટ એકસઠ લાખ પુરુષ મતદારો છે જે મતાધિકારનો ઉપયોગ કરશે. મહિલા મતદાર પણ છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, વાવમાં વટની આ લડાઈ છે. આજનો આ દિવસ એ ખૂબ જ ઐતિહાસિક અને મહત્વપૂર્ણ છે વાવની જનતા માટે. સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ગઈ છે, કેવો માહોલ?
ચોક્કસથી મનોમંથન કર્યા પછી પ્રજા જે છે પોતાનું મોહતાજ આજે ચૂંટવાની છે, આજે મતદાન કરવાની છે. ત્રણ પોઈન્ટ દસ લાખ કરતા જે વધારે મતદારો છે, મહિલા, પુરુષ અને સાથે યુવાનો, તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સવારે સાત વાગ્યા છે, મતદાનની શરૂઆત થઈ ગયું છે. ભાભરના દ્રશ્યો છે કે જે શાળા નંબર ત્રણની અંદર મતદાનની સાત વાગ્યાની સાથે જ પહેલો જે મત છે એ પડતો દેખાઈ રહ્યો છે. તમામ પોલિંગ એજન્ટો બૂથ સાથે જો આપણે જોઈએ તો જે મતદાન છે તેની શરૂઆત અને શરૂઆતનો પહેલો મત જે છે સાત વાગ્યાનો એ ભાભરમાં થતો દેખાઈ રહ્યો છે. અને જે પ્રજા છે, જે જનતા છે અને તે પોતાના મતાધિકાર છે તેનો ઉપયોગ કરતા નજરે પડી રહી છે. પેટા ચૂંટણીની અંદર ભાજપ અને કોંગ્રેસ સાથે માવજીભાઈ છે તે અપક્ષ ઉમેદવારીએ ક્યાંક તમામ પક્ષો છે તેની ચિંતા વધારી હતી અને એના જ કારણે ક્યાંક વટની લડાઈ ઉપર આવીને ઊભું રહ્યું છે. મહત્વની વાત છે કે આ બધાની વચ્ચે સમાજોને રીઝવવાના પ્રયત્નો, લોકોને રીઝવવાના પ્રયત્નો એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું અને સાથે જ એમ કહી શકાય કે આ સુમેળ ભર્યા વાતાવરણની અંદર આ આખી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય તેને લઈને જે સત્તાણું જેટલા સંવેદનશીલ મતદાન મથકો છે એમાં બારસો ને પચાસ જેટલા ચૂંટણી કર્મચારીઓ ફરજ બજાવવાના છે. પંદરસો જેટલા પોલીસ સ્ટાફ તૈનાત રહેશે, જેમાં આઠ પીઆઈ, ચાર ડીવાયએસપી, ત્રીસ પીએસઆઈ સુરક્ષા વ્યવસ્થા સંભાળવાના છે. અને સાથે દસ જેટલા ઉમેદવારો ભાજપ, કોંગ્રેસ અને માવજીભાઈ સહિત દસ જેટલા જે ઉમેદવારો છે તે મેદાને ઉતરેલા છે. પરંતુ હવે આ ઈવીએમના બટનો ટપાટપ દબાવવા લાગશે. સાંજે છ વાગ્યા સુધી તમામ મતદારો છે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને ઉપયોગ કર્યા પછી ત્રેવીસ તારીખે જ્યારે વીવીપેટ અને તેની જે ગણતરી થશે ત્યારબાદ નક્કી થશે કે લોકોએ પોતાને માટે વાવની જનતાએ કોને ચૂંટીને ગાંધીનગર મોકલે છે, વિધાનસભામાં મોકલે છે. એ ત્રેવીસ તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. ત્યારે અત્યારે મતદારો છે વહેલી સવારથી જ, કારણ કે ગ્રામીણ વિસ્તારોમાં અર્બન વિસ્તારો કરતાં વધારે લોકોમાં ઉત્સાહ હોય છે અને તેને લઈને જ આપ જોઈ શકો છો કે એક પછી એક સાત વાગ્યાની સાથે જ મતદાનની શરૂઆત અને જો ઉમેદવારો જે છે આમ ગઢ છે એ રીતે જોવા જઈએ તો ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ખૂબ પ્રચાર કર્યા, પાર્ટીઓએ ખૂબ પ્રચાર કર્યા, ખૂબ આક્ષેપ પ્રતિ આક્ષેપો છે એ થયા અને ત્યારબાદ પ્રચાર પડઘમ શાંત થયા. તે બાબતે ત્યારે પણ જે આચારસંહિતા ભંગના પણ આક્ષેપ છે એ કરવામાં આવ્યા હતા અને આ બધાની વચ્ચે મતદાનની શરૂઆત થઈ છે. ત્યારે ત્રણ લાખ કરતાં વધારે જે મતદારો છે, જેમાં બે લાખ જેટલા પુરુષ મતદારો છે, એક લાખ સિત્તેર હજારની આસપાસ છે એ મહિલા મતદારો છે. તમામે લોકો છે વાવની પેટા ચૂંટણીમાં મતદાન કરતા છે નજરે પડી રહ્યા છે અને ત્યારે સાત વાગ્યાની શરૂઆતની અંદર જ મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે, છ વાગે પૂર્ણ થશે અને ત્યારબાદ ત્રેવીસ તારીખે ખબર પડશે કે આખરે જનતા કોને ચૂંટીને લાવે છે. જી,
જીઓમાં કેટલા મતદાન કેન્દ્રો છે, તે કેવી વ્યવસ્થા છે અને જે રીતે આપે કહ્યું સંવેદનશીલ જેટલા પણ કેન્દ્રો છે ત્યાં કેવી વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે?
ચોક્કસથી ત્રણસો ને એકવીસ જેટલા પોલિંગ બૂથો છે બનાવવામાં આવ્યા છે અને પોલિંગ બૂથોની અંદર જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં આગળ ગઈકાલે એસપીનું કહેવું હતું કે ક્વિક રિસ્પોન્સ ટીમ છે ત્યાં રાખવામાં આવશે. જે સીઆરપીએફ છે તેમના જવાનોને પણ એ બટાલિયન જે છે એમને પણ બોલાવવામાં આવી છે અને તેને લઈને તમામ સઘન સુરક્ષા છે કરવામાં આવી છે અને સાથે જ વાવને અડતી, કારણ કે આજે જે પેટા ચૂંટણી છે વિધાનસભાની અને ઇન્ટરનેશનલ બોર્ડર અને નેશનલ બોર્ડર બંને છે એ લાગે છે, એટલે એને લઈને આઠ જેટલી જે ચેકપોસ્ટો છે એ પણ ઊભી કરી દેવામાં છે. કોઈ સંદિગ્ધ વસ્તુ પેટા ચૂંટણી વિસ્તારમાં ન પ્રવેશે તે માટેના પણ પૂરતા પ્રયત્નો છે એ પોલીસ થકી કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે રીતે સંવેદન બૂથકો છે ત્યાં આગળ તમામ બંદોબસ્ત રાખવામાં આવશે અને બંદોબસ્તની સાથે સાથે આદર્શ બૂથ છે તે પણ તૈયાર કરવામાં આવે છે. એટલે કે તમામ રીતે સઘન સુરક્ષાની વચ્ચે આખું મતદાન થવાનું છે, સુમેળભર્યા વાતાવરણની અંદર આખું મતદાન થવાનું છે અને મતદાન પહેલા પણ જે પોલીસ હતી તેમણે અલગ અલગ વિસ્તારોમાં જે સંવેદન વિસ્તાર સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ પણ કર્યું હતું. મતદારોને પણ એક અપીલ કરી છે કે આ એક લોકશાહીનું પર્વ છે, આ પર્વની અંદર તમામ જનતાને હક છે પોતાનો કે તે મતદાન કરી અને પોતાના માટે જે યોગ્ય ઉમેદવાર હોય તેને ચૂંટીને પોતાના કામ કરી શકે તે માટે વિધાનસભામાં મોકલી આપે. એટલે તમામ સુરક્ષાની સાથે જ અને જ્યાં પણ જરૂર પડશે ત્યાં પોલીસ તૈનાત રાખવામાં આવી છે અને ક્વિક રિસ્પોન્સ ટીમ છે તે પણ તૈનાત રાખવામાં આવી છે. એટલે ત્રણસો ને એકવીસમાંથી લગભગ એકાણું જેટલા સંવેદનશીલ બૂથકોને અતિ સંવેદનશીલની વાત કરીએ તો લગભગ બાર જેટલા જે બૂથ છે ત્યાં આગળ અતિ સંવેદનશીલ ગણવામાં આવ્યા છે અને ત્યાં ડીવાયએસપી સહિતના અધિકારીઓ છે તે પણ ક્યાંક નજીકના વિસ્તારમાં રહેશે, જેથી કરીને ન કરે ને કશું કોઈ કોઈ ઘટના બને તો ત્યાં તરત જ રિસ્પોન્સ કરી શકાય. જી
જી ઉમંગ, અને લોકશાહીનો આ મહાપર્વ છે, આજે જનતા નક્કી કરશે વાવની કે તેમનો સાચો ઉમેદવાર છે કોણ, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ સ્વરૂપજીને જીતાડવા માટે અનેક પ્રયાસો કર્યા છે. કોંગ્રેસે ગુલાબસિંહને અને બીજી તરફ અપક્ષથી માવજી પટેલ, આ સાથે અન્ય દસ ઉમેદવારો પણ આ ચૂંટણીના જંગમાં છે, પરંતુ આજનો આ દિવસ એ મતદારો નક્કી કરશે પોતાનો ધારાસભ્ય.
ચોક્કસથી અગાઉ જેમ મેં કહ્યું કે આ ચૂંટણીની અંદર તમામ ભાષાઓનો પ્રયોગ થઈ ગયો, ભાષાઓની અંદર આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા, ટપોરી જેવી લેંગ્વેજો, હડકાયા કૂતરાઓ ફરી રહ્યા છે. તમામ રીતે બંને પક્ષો એડી ચૂંટીનું જોર લગાવી દીધું હતું. એક બાજુ શંકરભાઈ છે તે પણ ક્યાંક ખુલીને સામે આવતા, માવજીભાઈની સામે તો માવજીભાઈ પણ છે તે ક્યાંક કોઈ પણ પ્રકારે રાહ ન જોતા અને આક્ષેપો છે કરી દે. બનાસ બેંકની વાત હોય, બનાસ ડેરીની વાત હોય, કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્યો છે તેમણે તેમણે પણ ભાજપ ઉપર ખૂબ આકરા પ્રહારો છે કર્યા છે. મુખ્યત્વે આ જે ચૂંટણી છે એ સમાજ ઉપર જઈને ઊભી રહી છે. ઠાકોર અને ચૌધરી પટેલ સમાજનું જે પ્રભુત્વ ધરાવતી જે સીટો છે, જે જગ્યા છે ત્યાં આગળ જઈ અને તમામે તમામ નેતાઓએ ધાડા ત્યાં નાખ્યા હતા અને એના માટે ઠાકોર સમાજને રીઝવવાના સૌથી વધારે પ્રયત્નો થઈ રહ્યા હતા અને એટલા માટે ઠાકોરના મત જેને વધારે મળશે, સમાજના મત જેને મળશે તે જીતી શકે તેવું આંકલન છે એ બંને પાર્ટીઓ થકી કરવામાં આવી રહ્યું છે. અને મહત્વની વાત છે કે મંત્રીમંડળ છે એ પણ લગભગ ગઈકાલે જ્યારથી આચારસંહિતા લાગુ થઈ ત્યાં સુધી છે એ તે લોકો ત્યાં હતા અને આચારસંહિતા લાગુ થયા બાદ છે એ વિસ્તાર છોડીને ગયા હતા. એટલે કે મંત્રીમંડળમાંથી પણ પાંચ જેટલા જે મંત્રીઓ છે વાવ પેટા ચૂંટણી છે એ વિસ્તારની અંદર પ્રચાર કરી ચૂક્યા છે, જેમાં ભાનુબેન, પ્રફુલ પાનસેરિયા હોય, બળવંતસિંહ રાજપૂત હોય. આ બાજુ કોંગ્રેસની વાત કરીએ તો પ્રદેશ અધ્યક્ષ સહિત વિપક્ષ નેતા અમિત ચાવડા, શક્તિસિંહ ગોહિલ, સાથે જ કલોલના પૂર્વ ધારાસભ્ય, એ તમામ જે નેતાઓ છે, શૈલેષ પરમાર અમદાવાદના ધારાસભ્યની વાત કરીએ તો તમામ લોકો છે એ વાવની અંદર પ્રચાર કરીને ગયા છે અને પ્રચાર કર્યા પછી વાવની પેટા ચૂંટણીમાં કે નાકની અને વટની લડાઈ છે ત્યારે તમામ પ્રયાસો કરવામાં આવ્યા છે. જોવાનું રહેશે કે જનતા કોને પોતાનો સરતાજ છે એ પોતાના માથા ઉપર બેસાડી અને ગાંધીનગર મોકલે છે. સાત વાગ્યાથી મતદાનની શરૂઆત છ વાગ્યા સુધી થવાનું છે. ત્રણ ઉમેદવારોની મુખ્ય વાત કરીએ તો સ્વરૂપજી ભાજપમાંથી, કોંગ્રેસમાંથી ગુલાબસિંહ અને સાથે જ માવજીભાઈ જે છે એ બેની બાજી બગાડી રહ્યા છે અને એ જ ક્યાંક ડર હતો, એ ડરના કારણે જે સભાઓ ગજાવવામાં આવી છે, ચૌધરી પટેલ સમાજોને સમાજવામાં સમજાવવામાં આવ્યા. કટોગે બટોગોની વાત જે છે એ માત્ર ને માત્ર માવજીભાઈ અપક્ષમાં ઊભા રહે એટલા માટે જ આ જે સૂત્ર છે વાવની પેટા ચૂંટણીમાં પણ આવ્યું. એટલે અનેક હથકંડા છે એ ત્રણે ત્રણ ઉમેદવારો પાર્ટી સમર્થકો થકી વાપરવામાં આવ્યા અને એને લઈને રીઝવવાના પ્રયત્નો છે ખૂબ જ કરવામાં આવી છે જનતાને, કારણ કે ત્રણ વર્ષની ટર્મ માટે જે ધારાસભ્ય છે એમને ચૂંટીને ગાંધીનગર મોકલવાના છે. જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો.
તો વાવમાં વટની આ લડાઈ છે. વટ અને વિકાસની રાજનીતિ પણ એટલી જ તેજ થઈ હતી. ભારતીય જનતા પાર્ટી માટે આ વટની લડાઈ છે, જ્યારે કોંગ્રેસ માટે પ્રતિષ્ઠા ભર્યો આ જંગ છે, કારણ કે કોંગ્રેસનો ગઢ આ વાવ વિધાનસભા રહી છે. તો વાવની પેટા ચૂંટણીમાં રાજકીય પક્ષોએ પણ એની ચોટીનું જોર લગાવ્યું છે. ભાજપ દ્વારા પણ શીર્ષ નેતૃત્વ મેદાને ઉતર્યું હતું. દિગ્ગજ નેતાઓની ફોજને મેદાને ઉતારવામાં આવી હતી. ત્યારે આજે આજનો દિવસ નિર્ણાયક સાબિત થશે, ઐતિહાસિક અને મહત્વનો રહેશે, કારણ કે વાવની જનતા આજે પોતાનો સરતાજ કોને સોંપે છે તે જોવાનું રહેશે. જો કે તમામ ઉમેદવારોના ભાવિ આજે ઈવીએમમાં કેદ થશે. મતાધિકારનો ઉપયોગ દરેક મતદારો કરશે. વાવમાં ત્રણસો એકવીસ ઈવીએમનો ઉપયોગ છે. દસ ઉમેદવારો વચ્ચેની આ જંગ છે, ત્રિપાખીયો આ જંગ છે. આ વખતે અપક્ષ ગેમ બગાડી પણ શકે છે, તો મતોનું વિભાજન પણ મોટા પ્રમાણમાં થઈ શકે છે. ઠાકોર અને ચૌધરી સમાજ આ બંનેનું સૌથી વધારે પ્રભુત્વ છે અને એટલે જ દરેક રાજકીય પક્ષોએ સમાજને રીઝવવા માટે, મનાવવા માટે તમામ પ્રયાસો અને મહેનત કરી હતી.